જય હિન્દ, જય ભારત દોસ્તો, કેમ છો બધાય? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજનું તમે મેઇન આ સેટઅપ તો તમે જોઈ જ લીધું કે શેના માટેનું સેટઅપ છે. મેઇન લોંગ રાઈડની તૈયારી જે હું કરવા જઈ રહ્યો છું તેની એક આખી આ તૈયારી છે અને એની વસ્તુ શું શું છે મારી પાસે એના વિશે તમને નાની ઇન્ફોર્મેશન આપી દઉં. સ્ટાર્ટિંગ મારા શૂઝથી કરી. એ એક મારી પાસે શૂઝ છે એટલે એ રાઇડિંગમાં એમાં મારે ચાલે તેમ છે, એટલે શૂઝ ખૂબ ખૂબ સરસ છે. હવે આપણે ઉપર આવી અને વાત કરીએ આપણે મેઇન helmet ની. એક છે આ helmet, સ્ટીલ બર્ડ જ છે. અને અત્યારે જે તમે બધા અમારા વ્લોગ જોવો છો ને એ બધા વ્લોગ આની અંદર જ તમે જોવો છો. આ મારું સેટઅપ છે આખું, આમાં મેં કરેલું આ સેટઅપ છે. પણ આમાં મને એક તકલીફ પડે છે કે આ હું પહેરું ને એટલે મોઢું મારું છે ને અંદર દબાઈ જાય છે, આખું પેક થઈ જાય છે, એટલે મને બોલવામાં છે ને ખૂબ તકલીફ પડે છે. એટલે રાઇડિંગમાં આ લઈ જાઉં કે નહીં મને ખબર નથી શું કરું. હા, આ એક છે, આ સ્ટીલ બર્ડનું જ છે, થોડુંક જૂનું છે, પણ આ છે ને મેં પહેરેલું છે, પણ મને કમ્ફર્ટ આમાં ઘણું લાગે છે. પણ આનું વાઇઝર એક તૂટી ગયું છે, એટલે મારે વાઇઝર એક બ્લેક અને વ્હાઇટ વાઇઝર, એ વાઇઝર મારે આખું આનું લેવું છે, કરાવવું છે, એ એક જોઈ લઉં અને બસ. એટલે આ મને કમ્ફર્ટ છે. અને બીજું લાગે છે થોડુંક જૂના જેવું, એટલે એક નવી સરસ કારીગરી હું આમાં કરવાનો છું, બધાય જોજો. ટૂંક સમયમાં આખું એક મસ્તીનું ગ્રાફિકવાળું હું કરાવી નાખીશ અને ખૂબ સરસ helmet લાગશે. એના માટે એક હું તૈયારી ચાલુ રાખું છું અત્યારે. અને યુટ્યુબમાં જ મારે એક ભાઈનો સંપર્ક થયો હતો, એ ભાઈ મને સામેથી કીધું હતું કે તમે આવો એટલે હું તમને ખૂબ સરસ આની ડિઝાઇન બધી તૈયાર કરી દઈશ. એટલે આ એક helmet છે, પછી આ એક helmet છે, પણ આ તો થોડુંક મને સાઇઝમાં ની તકલીફ પડે છે, એટલે આ નહીં, આ મને કમ્ફર્ટ લાગે છે. અને આ છે રોયલ એનફિલ્ડનું, આ મેં હજી એકે વાર આનો ઉપયોગ કર્યો જ નથી, પણ ખૂબ સરસ છે. પણ આ છે ને હાફ helmet છે, એટલે હાફ helmet ના હિસાબે લોંગ રૂટમાં તો આ તકલીફ પડે, એટલે આને પણ છે ખૂબ સરસ helmet, આ બધા જોઈ શકો છો. એનફિલ્ડ પ્રિય helmet છે મારું. અને ખાસ આ તપેલી, આપણે ભારત દેશ છે ને, ભારત દેશની આપણે પૂર્વ બાજુ જઈને આસામ, મેઘાલય, આ બધા રાજ્યોમાં એવું છે કે આ બધા રાજ્યોમાં તમે જાઓ ને એટલે અહીંયા મોટા ભાગના બધા આવા helmet પહેર્યા હોય અને એવા સરસ લાગે ને, કલરે કલરના ને સ્ટીલના ને, એટલે મને ગમી ગયું હતું. એટલે 2013માં હું ભૂટાન ગયો ને ત્યારે રસ્તામાં એ બધા મારા રાજ્યો આવ્યા હતા, મેં પસાર કર્યા હતા, તે મને ખૂબ ગમ્યું હતું. એટલે મને આ બધી વસ્તુનો શોખ છે, એટલે હું બહુ પહેરું ઓછો પણ સંગ્રહ કરીને આનો રાખું ખરો. બધા રાજ્યો ખૂબ સરસ છે, બધા ફરવા જેવા. એટલે શૂઝ આપ જોઈ લીધા, આ બધા મારા helmet. હવે મેઇન વસ્તુ ridinggear, જેકેટ અને પેન્ટ.
એ મેં rynox કંપનીના મેં હમણાં લીધા. જો તમારી સામે જ અનબોક્સિંગ કરીએ આપણે. પહેલાં તમને દેખાડું ઇનર, ઇનર નહીં, સોરી, લાઇનર. હા, આને લાઇનર કહે છે બધાય. આપણને બહુ અનુભવ નથી આનો, એટલે થોડુંક ઓલું થાય આને શું કહેવાય, પણ લાઇનર કહેવાય આને. આ લાઇનર છે અને આ છે ને બોડી ટાઈટ આવે, એટલે જોઈને એમ ન વિચારતા કે મન નહીં થાય, થઈ જ જાય, ચિંતા ન કરતા. આને આ આવી રીતે જ હોય, બોડી ટાઈટ જ પહેરવાનું હોય આને. આ છે. આ છે રાઇડિંગ જેકેટ. ઘણો સારો વજન છે, મને આની ટેવ બહુ નથી. આપ જોઈ શકો છો rynox કંપની. આ ચેન અહીંયા છે ને, જો આ આખવાનું પેડ આવે, પછી અહીંયા એક પેડ આવે, આ એલ્બો માટે, પછી અહીંયા છાતીનો ભાગ આવે, આ આપણે પાછળ બેક સાઈડ, આ બંને બાજુના એલ્બો. એટલે એના એવી રીતે આખી સેફટી માટે આ ખૂબ જરૂરી છે. અને આ રેડિયમ ભાગ આવે બધો, એટલે જેની કરીને રાત્રે આપણે ડ્રાઇવિંગ કરતા હોય ને બાઇકિંગ કે, તો તેનામાં આપણને વાંધો ન આવે. આ જેકેટ થઈ ગયું. અને હું પ્રાઇસ નથી કહેતો આમાં કોઈને, એનું કારણ છે કે પ્રાઇસથી ઘણા એમ કે છે કે કહેતા નથી, પણ કદાચ થતું હોય કે આ શો ઓફ કરે છે, એટલે પ્રાઇસનું કોઈ હું અત્યારે, અને તમારે જો છતાંય જાણવી હોય તો મને કોમેન્ટમાં લખજો, તો નેક્સ્ટ વિડીયોમાં આપણે એના વિશે માહિતી આપશી. આ લાઇનર જ, આ નીચેનું. આનો બેનિફિટ શું કે આમાં છે ને ગરમી નથી થતી અને ઠંડો પવન હોય ને તો એની તમને અસર આમાં ન થાય. બીજું કે આની અંદર તમારે જેકેટ કે પેન્ટ કે રાઇડિંગમાં પહેર્યા હોય ને તો એની અંદર બીજા કપડાં પહેરવાની ચિંતા નહીં, જેથી કરીને આપણે ગયા હોય લોંગ ટૂરમાં તો વધારે કપડાં વધારે સામાન લઈ જવાની ચિંતા ન રહે. આ જોઈ શકો છો રાઇડિંગ પેન્ટ, આ ખૂબ હેવી છે. અહીંથી જો આ આખો ભાગ છે એ પેક છે, સાથળનો નહીં આપણો ભાગ આવે એ.
પછી અહીંયા જે ઘૂંટણનો એનો ભાગ આવી આખો પેક છે. અને આ છે ને એનું થર્મલ કહેવાય છે. આ આપણે કાઢી શકીએ, અહીંથી નોખું કરી શકીએ. આનો ઉપયોગ છે ને બહુ બરફમાં ને એમાં ગયા હોય ને તો જ થાય, બાકી કંઈ એની જરૂર નથી. જનરલી તો આપણે ઊભા આમાં ખૂબ ગરમીની સમસ્યા રહે, પણ સેફ્ટી માટે ખૂબ જરૂરી છે. મેં તો લગભગ આમાં ઇન્ડિયા આપને મેં જૂના વિડીયોમાં જણાવેલું છે કે લગભગ દિશા વાઇઝ છે ને આખું ઇન્ડિયા મેં પૂરું કરી દીધું છે અને માતાજીની દયાથી કોઈ દી મને કોઈ જાતનો વાંધો આવ્યો નથી. પણ જ્યારે હવે હું આગળ હજી બધી નેક્સ્ટ પ્લાન કરું છું તો અને અત્યારે સમય પ્રમાણે આ બધી વસ્તુ ખૂબ જરૂરી છે. જ્યારે જ્યારે કોઈ ખરેખર લોંગ ટૂરમાં નીકળો કે આપણે બહાર હાઈવે ઉપર નીકળો તો હંમેશા helmet પહેરો અને જો ટૂરમાં જાઓ છો તો એકવાર આ કપડાની ખરીદી જરૂર કરજો. આ કારણ કે આ વન ટાઈમ છે, આ તો તમારો લોંગ ટાઈમ કોઈ દી આને કંઈ થવાનું જ નથી. એવા સરસ પણ મેં પહેરીને જોયા, પણ થોડુંક અનકમ્ફર્ટેબલ, કારણ કે મને ટેવ નથી, થોડુંક થાય છે, પણ ધીરે ધીરે આમાં હું ટેવાઈ જઈશ. અને હું તમને પહેરીને બતાવું હમણાં. બીજું કે મારી જે લોંગ રૂટની તૈયારી ચાલુ છે, તૈયારીમાં એક સમસ્યા આપણે વર્ષોથી, વર્ષોથી નહીં પણ ઘણા ટાઈમથી તમને ખબર છે કે મારે એક સમસ્યા થાય છે, કઈ તો કે બાઇકની. અને છેલ્લો વિડીયો તમે જોયો, બાઇક મારે જે ચાલુ કરવું હતું ને જે તકલીફ પડી મને, એના પછી અઠવાડિયા પછી જ પાછું મેં જૂના બુલેટથી બાઇક ચાલુ કર્યું અને પાછી હું સર્વિસ માટે આના રાઇડિંગ જેકેટને બધું લેવા જતો હતો, તો રસ્તામાં સાવ પાવર વયો ગયો અને પછી તો માંડ માંડ મેં અહીંયા એને સર્વિસ સ્ટેશને પહોંચાડ્યું. તો સર્વિસ સ્ટેશને પહોંચાડીને જોયું, સીટને ઊંચું કરીને તો ફ્યુઝ બોક્સ છે ને આખું બળી ગયું હતું અને ડાયરેક્ટ એમાં કરંટ આવતો હતો. પાછું અઠવાડિયાથી એને સર્વિસમાં પાછું મૂકી આવ્યો છું, તો ખબર નહીં શું સમસ્યા થાય છે. એટલે મેન એ વસ્તુના હિસાબે. અને હમણાં અત્યારે rajkotમાં એ આપને ખબર છે ઘણા મોટા કાર્યક્રમ હતા, તો મને થોડીક રજાના ઇસ્યુ હતા. પણ શિવરાત્રિ પછી, શિવરાત્રિ લગભગ 8 માર્ચે શિવરાત્રિ છે આ, એટલે શિવરાત્રિ પછી 2થી 5 દિવસમાં લોંગ ટૂર, longride મારી જે થવાની છે એ ફાઇનલ છે. આ બધી એની તૈયારી મારી ચાલુ છે. એટલે બધાય ખાસ વિડીયોમાં જોડાયેલા રહેજો, જોતા રહેજો, કેવા બને છે એ મને ખાસ કોમેન્ટ કરજો. અને બીજી એક વાત છે કે મારે આમાં નામની, કે નામ મારે જે છે ને એ મને એક મગજમાં નથી બેસતું કે આપણે ચેનલનું નામ શું રાખી શકાય. હું છે ને શોર્ટ અને સ્વીટ નામ કંઈક વિચારું છું. એમાં મેં ડીવી જાડેજા કે ડીજે જાડેજા એવા મેં ઘણાય નામ વિચાર્યા, પણ એ ઓલરેડી એવી ચેનલો છે. અને dhirendrasinhjadeja છે, પણ એ છે ને ઘણું લાંબુ થાય છે, તો માણસોને સર્ચ કરવામાં તકલીફ પડે છે. અને ધીરેન્દ્ર નામ તો તમને ખબર છે બધાને ખૂબ ફેમસ છે, એટલે ધીરેન્દ્ર લખે ને તો ઉપર બીજું ધીરેન્દ્ર આવી જાય. એટલે એના માટે મારે સ્પેશિયલ કંઈક એવું શોર્ટ એન્ડ સ્વીટ, માણસોને તરત યાદ રહી જાય અને મારે આમાં ક્યાંય લખાવવું હોય ને તો હું લખાવી શકું એવું કંઈક નામ હું વિચારું છું. અને જો તમને બધાને કાંઈ એવું નામ સજેસ્ટ મને કરવું હોય તો પ્લીઝ મને કોમેન્ટમાં આના વિશે લખજો કે હું શું નામ રાખી શકું. અને હવે આપણે વિડીયોની સબસ્ક્રાઈબ કેવી રીતે કરવાની એના વિશે હું તમને એક માહિતી આપું અને હું આ આપને પહેરીને હું બતાવું કેવો લાગુ છું, બધા ખાસ મને કોમેન્ટ કરજો.
તૈયાર. કેવું લાગે છે? આના વિશે અત્યારે કોઈ કંઈ કહેતા નહીં હો. નવે નવું હોય ને એટલે હરખ થાય કે આ ભલે રહ્યું હમણાં. અને આ છે ને, આ રહ્યું છે, એ છે ને અહીંયા ચોંટાડવા માટે છે. એ સિવાય તમારો ગમે એ સિમ્બોલ બનાવવો હોય ને વેલક્રોવાળો, એ પણ થઈ જાય અહીંયા. હવે આમ તો કંઈ વાંધો નથી આવતો, સરસ છે. કેવો લાગુ છું ખાસ કોમેન્ટમાં લખજો. મેં પહેલી વાર પહેર્યા હવે એમ યુદ્ધ લડવા જતો હોય ને એવું લાગે. એ તો ઠીક, બાઇકમાં કેમ બેસીશ ને પેલો મારો પ્રશ્ન એ થાય, કારણ કે પગ ઊંચો નથી થતો. એ તો શીખી લઈ, એ આમ કરીને આમ તો ઘોડા ઉપર બેસી કે એમ ગમે એમ કરીને બેહવું તો પડશે, તેમાં તો કંઈ હાલવા જ નથી. હવે એ થઈ ગયું. હવે છે helmet. આમ તો બ્લેક બ્લેક બધું સરસ લાગે હો, કે આમાં કરાવ્યું ન હોય. જો હવે હું બોલું છું તો છતાંય બોલવામાં જો ડિફરન્સ નહીં લાગે, કારણ કે આ છે ને બધો ભાગ મારો ખુલ્લો છે, મને બોલવાની મજા આવે છે ને. ઓલામાં મારે શું થતું હતું, આ બધું પેક, એટલે કાંઈ બોલવું હોય ને તો આખું આ દબાઈ ગયું હતું. અને વજનમાં એટલો બધો નથી, ઓલો એ સારો જ છે. પણ આ અને બીજું એક હું તમને કહેતા ભૂલી ગયો કે આનું પેન્ટ આવે ને rynoxનું, એમાં આ લોકો સાથે હવે છે ને એનું રેન કવર નીચેનું જ આપ્યું, ઉપરનું શું કામ ન આપ્યું એ કાંઈ ન સમજાણું. ઉપર ભલે ભીનું થાય એમ એવું હોય છે, એવું તો ન હોય. આ એનું પેન્ટ, હેવી રેન આવે ને તો જરૂર પડે, બાકી આનું કામ પોતાનું જ એવું છે કે સામાન્ય વરસાદ હોય, ટીપા હોય તો આને કાંઈ લગભગ જરૂર પડતી નથી. બાકી આ બધું મારું સેટઅપ, મારી તૈયારી અને લોંગ રાઈડમાં જ્યાં હું જાઉં છું એ વિચારું છું સરપ્રાઈઝ છે ને ખોલી નાખું. એક કામ કરો, મને કોમેન્ટમાં લખો કે તમને જો ખ્યાલ આવી ગયો હોય કે હું સીધ જઈ રહ્યો છું. એને ખબરથી ન લખતા હો, નથી ખબર લખજો. ઘણા એને પાછા ઘરના સભ્યોને ખબર છે કે હું સીધ જવાનો છું, એટલે એ બધા ન લખતા, જે નથી ખબર એ ખાસ લખજો. અને એ તમને એક એની હિન્ટ આપી દઉં ને, ખૂબ ફેમસ જગ્યા છે, ટૂંક સમયમાં 1 થી 1.5 મહિનામાં જે જગ્યા ફેમસ થઈ છે એ જગ્યા હવે તમે મને કોમેન્ટમાં લખજો હું ક્યાંની વાત કરું છું. બીજું, અને આના પછીની રાઈડ, આ રાઈડ તો એક છે કે એના પછીની રાઈડ મારી એવી રાઈડ આવશે કે લગભગ કોઈ ગુજરાતીએ છે ને એ રાઈડ કરેલી નથી, એ રાઈડ હું કરવાનો છું. ખાસ બધાય મારી સાથે જોડાયેલા રહેજો અને વિડીયો ખાસ કરીને છે ને બધાય જુઓ, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન જે આવે છે ને બેલ આઇકન, એમાં છે ને ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને નવા મારા વિડીયો આવશે ને તો નોટિફિકેશન તમને તરત ઉપર આવી જશે. અને ખાસ છે ને એક બીજી વસ્તુ એ કહેવાની કે લગભગ અત્યારે ઘણી એક બે કંપની એવી છે કે જે ડેટા તમને અઠવાડિયે 15 દિવસે રિકવર આપે છે.
બાકી મોટા ભાગમાં ડેટા છે ને રાત્રે 12 વાગે તમે વાપરો એક ન વાપરો, ડેટા પૂરો થઈ જાય. તો એક છે ને ખાલી એટલી મારી રિક્વેસ્ટ છે કે એક એવી કોશિશ એવી કરો કે રોજ છે ને એકાદ વાર કોઈ પણ એક વિડીયો તો મારો છે ને જોવો, કદાચ નથી ગમતો તો મ્યુટ કરી નાખો. મારો છે ને વોચ ટાઈમ એક વર્ષમાં વધારવાનો છે. બીજું શું શું છે ને એ હું એક આપને જણાવું છું. અને આની સાથે મેં શોર્ટ્સ પણ બે બનાવેલા છે, શોર્ટ્સ પણ બધાય જોજો અને કેવા લાગે છે ખાસ કોમેન્ટ કરજો બધાય. અને હું તમને એક મોબાઈલમાં એક ડેમો આપું કે મારું નામ સબસ્ક્રાઈબ કેવી રીતે કરવું, અને એ મને કોમેન્ટ એક ખાસ કરજો કે નામ શું રાખી શકાય, શોર્ટ એન્ડ સ્વીટ. મેં બે ત્રણ સર્ચ કર્યા પણ નથી ભેગું થતું, ખબર નહીં શું રાખવું. અને એક બે ત્રણ દી પહેલાં મેં નામ બદલ્યું ને અત્યારે ડીવી રાઈડર લખેલું આવતું હશે. તો હવે એમાં એવો નિયમ છે કે અઠવાડિયા સુધી તમે બદલી ન શકો પાછું. તો એક પરફેક્ટ નામ કે જે નામ ચેનલમાં નથી એવું મને પ્લીઝ કોઈ સજેસ્ટ કરો. અને મારા ધ્યાનમાં કાંઈ જો આવશે તો હું એ કરીશ, પણ મને નથી એ રીતે મારું મને યાદ નથી આવતું કે શું રાખી શકાય. તો પ્લીઝ મને કોઈક રીતે સજેસ્ટ કરો અને આગળ હું તમને કેવી રીતે મારું નામ તમારે સર્ચ કરવું એ રીતે હું તમને એક નાનો વિડીયો આપને બતાવું છું. તો આ રીતે આમાં જો પહેલાં તમારે યુટ્યુબ ખોલવાનું, પછી એમાં નામ સર્ચમાં DHIRENDRASINH space JADEJA. આ છે ને આખું સર્ચ કરવાનું, કારણ કે આમાં તકલીફ એવી થાય છે કે ધીરેન્દ્રસિંહ અને નીચે તરત ધર્મેન્દ્ર, એટલે માણસ આખું સર્ચ ન કરે, સીધું છે ને આની માથે દબાવી દે, એટલે મારું નામ ન આવે. એટલે શું કરવાનું, આખું આવી રીતે નામ લખવાનું અને આ સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું. આવી ગયું. જો અહીંયા અડવાનું, પછી આ સબસ્ક્રાઈબ છે એ બટન દબાવવાનું અને પછી આ જે બેલ આઇકન દેખાય ને એ બેલ આઇકનમાં ઓલ એ સિલેક્ટ કરવાનું. અને ઘણાય અહીંયા બેલ આઇકન ઉપર દબાવશે ને એટલે મનાઈ આવશે, એટલે એના માટે એણે સેટિંગમાં નોટિફિકેશન છે ને એ એણે બંધ રાખી હોય, તો એ છે ને ખાસ કરવાનું છે બધાય. અને ખાસ અત્યારે 340 સબસ્ક્રાઈબર છે મારે, એ મારે 500 પૂરા કરવાના છે. અને વોચ ટાઈમ છે ને 105 કલાકનો થયો છે, એ મારે 3000 અવર્સ એટલે કે 3000 કલાકનો એક વર્ષમાં એ મારે આ 2 મહિના પૂરા થઈ ગયા, 10 મહિના છે મારી પાસે. 10 મહિનામાં મારે એ ટાર્ગેટ એક પૂરો કરવાનો છે. ખાસ બધાય સપોર્ટ કરો, બધાય ખાસ વિડીયો જુઓ બધાય, અને છે ને આખો વિડીયો જોવો, 1-2 મિનિટનો જોયો અને પછી બંધ કરી દીધો એવી રીતે ને આખો વિડીયો જોવો. અને તમને ન ગમે તો મ્યુટ કરી નાખો, તમારી પાસે સમય નથી તો મ્યુટ કરી નાખો, પણ રોજ છે ને એકવાર એક વિડીયો ખાલી જુઓ, એ રીતે એક ટ્રાય કરો, એક કોશિશ કરો. અને હું તમને લોકેશન ને બધી વસ્તુ ખરેખર એટલી સરસ દેખાડીશ કે તમે કોઈ દી એ વસ્તુ વિચારી નહીં હોય કે આપણે, અને અમે કરેલું છે, પણ ત્યારે આ વસ્તુનો જમાનો નહોતો ને, એટલે હું તમને દેખાડી નથી શક્યો. પણ અત્યારે હવે મારી પાસે સમય છે અને હવે હું કરી શકું એમ છું, તો 100% તમને ખૂબ સારા લોકેશન અને એડવેન્ચર એટલું સરસ હશે કે તમને ખરેખર લોકોને જોવાની મજા આવશે. તો ખાસ બધાય મારા આખા વિડીયો જુઓ, મને આ બાબતે સપોર્ટ કરો અને મેં જે જે વસ્તુ તમને કીધી છે એ ખાસ બધાય કોમેન્ટમાં લખજો. અને એક તો રાઈડનું અને મારા ચેનલનું નામ શું રાખવું જોઈએ એના વિશે કોઈ માહિતી હોય ને પ્લીઝ મને આપજો. તો હવે આપણે મળીએ એક નવા વિડીયોમાં અને આ helmet વિશે ગ્રાફિકને બધું કંઈક કરાવી લઉં, પછી આપણે આગળ જોઈ કેવો લાગે છે. અને 8 માર્ચ શિવરાત્રિ પછી આપણી રાઈડ ફાઇનલ છે, તો ખાસ બધાય જોડાયેલા રહેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.